બધાને જય વછરાજ. ને આપણો વિડીયો છે ને ડાયરેક્ટ જુનાગઢ આવીને ચાલુ કર્યો. આ તો અત્યારે ઉતારા જેવી થોડીક હાલતમાં થઈ ગયો, ખુદનું ને ખુદનું હું ઉતારું, મારને જ મજા નથી, દવા લેવા આવ્યા ને હું જ ઉતારું. ઓલી વખતે ગયા હતા ને તે હિનાનું જાય મમ્મી બેઠી અને
હા ભાઈ, હવે એવું હોય તો આવવું પડે ને, એમાંય હાલે જ કઈ.
તબિયત છે ને બરોબર નથી, તાવ ના આવી ગયો તો અત્યારે જરાક દવા પીધી ને રેડી થઈ ગયું જરાક મૂળ પાછું.
તો તાવ ત્રણ ચાર દીથી તો હાવ વધારે એમ કે તકલીફ વધારે ખરાબ છે.
અને ડાયરેક્ટ પંદરસોનું લાગી ગયું.
હા હો. ભાઈ, હવે
અત્યારે તો અહીંયા આ બધું પાછળ ઓલું જે છે ને, શું નામ છે પાછળ બિલ્ડિંગ એને વર્તાઈ જાય કે ક્યાં છે અત્યારે આપણે મોતીબાગ સાઈડ. અને પપ્પાના જરાક બેંકનું કામ હતું એનાથી ગયા એક્સિસ બેંક.
અમારે અહીંયા બે કે કામ હતું એ પતાવ્યું, એને નગરપાલિકા એ કામ હતું ત્યાં કામ એ એના કાગળિયા દેવાના હતા એ કર્યા પૂરા.
બાકી ભાઈ હમણાં ચાર પાંચ દિવસ રેડી નહોતું દરરોજ, એટલે પછી અહીં જુનાગઢ આવ્યા હતા દવા લેવા. અને જો
ખાઈ નાખી કે
હા દવાની બગડાટી બોલા નાખી ડાયરેક્ટ.
હા,
કેટલી છે આમાં જો બતાવો.
ક્યાં ડોક્ટર છે એ?
હમ કનેરિયામાં.
એમાં લખેલું છે કનેરિયામાં.
હમ કનેરિયામાં તો ઠીક છે, બટ કેટલી દવા આપી દીધી.
કનેરિયા.
દવા એ પીવી જોઈએ ને, જેમ હું હે ને દવાથી સેટો ભાગું. મને દવા આમે પહેલેથી હે ને મને દવા ગમતી જ નથી પીવી.
તને હમણાંથી વધારે દવાનું ખાવું
અને આ મને કંઈ થાય નહીં, બટ કીધું હમણાં પાછું શિયાળો હતો ને એમ કંઈક થઈ ગયું.
ચાલુ ચાલુ છે ભાઈ.
બાકી જો દવાની ડાયરેક્ટ કેટલી બગડાટી બોલી, એટલી પીવાની હોય એટલે લીધી.
શરીર છે ભાઈ, હાલ્યા રાખે, એવો કઈ અફસોસ ન કરવાનો હોય.
અને આપણે એમ કંઈ નથી ભાઈ, અફસોસ નહીં કરવાનું, ઓલું નહીં કરવાનું, બટ એવું છે કે દવા લીધી ને હવે અહીંથી જમવા જવાનું થાય આડી વછરાજ હોટલે જાય કે ક્યાં જાય.
સારું થઈ જાય
બાકી વિડીયોમાં બનાવી જો. ને પપ્પા ક્યારના એક ધારા વાહ લાગે, એક ધારા કહીશ ક્યાંયથી કે જોડ લઈ લે.
ત્યાં જઈએ જાવ કઈ વસ્ત્ર
અને સામે જો અમે હે અહીંયા જે આપણે શૂઝ ને હે ને મળે બધી, એ કે ત્યાંથી કે લેતા હોય કે શૂઝ ને કે એક નંબર બુટ.
લઈ લે ની, એને લઈ લે.
આવું તો સારું હોય કે એટલી તાણ કરે અમે તો લઈ ગયો.
પણ ભાઈ આ દવાખાને કેમ આવે જોવું જોઈએ, એમાં કઈ હારે આ તો પહેરવા ઓઢવાનું તો એક આપણો શોખ છે.
હા એમાં ગયા પંદરસો ડાયરેક્ટ વયા ગયા. એ કે છે એટલી તાણ કરી, બટ મારે નથી લેવા, કેમ કે આ મારી પાસે બહુ છે અને અત્યારે જરૂર નથી આમ તો આપણે. આ શું કે જવાનું થાય તો લઈ લે હું પહેરવા હાટું.
જરૂર ન હોય તો લઈ લેવાય, કેસથી લઈ લે ને. આગળ કહેતા કે હું વાંથી આવું ને ગેસ ત્યાંથી આવે એટલે કે કરણ ને એક વાંથી જોડ લઈ દઉં કે લઈ દઉં
હમ જોડ ને બૂટ ને બટ બૂટે હે જોડે ને આપણી પાસે બધું છે.
બૂટ જે લેવું હોય એમ બધી વસ્તુ છે અહીંયા.
અને જો આ જગ્યા હવે પાસે બેંકે ગયા, અહીંયા એક્સિસ બેંક હે ને
જો હા ઉપલે ત્રીજા માળે, ત્રીજા માળે
ઉપેલા ઉપેણા માળે અહીંયા ગયા.
પેલો બીજો ને ત્રીજો માળ.
અને અહીં ફોર વ્હીલ રાખી અને જય વિભા અને જય વછરાજ.
અહીં ડિસ્કાઉન્ટ લાગ્યા, અપ ટુ સેલ પચાસ ટકા ઓફ.
હા,
અને આ સિટીની હાલત કે ગાયો બિસાડી અહીંયા હે ને પ્લાસ્ટિકની વાત ખાય છે. એટલે આમાં જુનાગઢ હે અને અમે તે જ બિસાડે ને.
કઈ જુનાગઢ હતા પણ બહુ મજા આવતી હો અહીંયા. આપણે આમ આ શનિ રવિ હોય તો આ ફરવા ભાગ્યા અહીંયા ભવનાથ જઈએ ના જઈએ.
હા હમ
ભવનાથની બહુ મજા હતી અહીંયા.
આ છે. અને આ શિયાળો છે પણ તો જુનાગઢમાં તો આવું જ રહ્યો પહેલેથી. તડકો ને ખતરનાક છે, ગરમી તો જો.
તો એટલે આ ઠંડી ના લાગે હો.
અને જો આ બધી જેમ નથી પીવી એમ દવા હાલી જ રહી ખોટારી કાપરની.
તો બોલમાં
હા પણ
એ તો ભાઈ શરીર છે, જો ઠંડુ વાતાવરણ હોય, આપણે આ આવી ઠંડી પડતી હોય ને પછી ખુલ્લામાં બેસીએ એટલે તો તકલીફ ગમે એ માણસ હોય, એવું ન હોય કે કઈ આપણે હાજા માણસ ન થાય.
હમ
ઠંડુ વાતાવરણ હોય ને એટલે
હાલે રાખે. તો જો પપ્પાની એ બેંકેથી આવતા રહ્યા અને કામ બામ પતાવી આનું, અને હવે અહીંથી ક્યાં જાય કઈ નક્કી નથી.
જમવા જઈએ હવે ભાઈ.
જમી લઈએ.
હા, જમવાનું બાકી છે હજી.
પછી
જમી બમી.
તો બહાર નીકળીએ ને તો જમવાનું ના કેમ મેળ મજા જ ના આવે.
બીજું કઈ ખરીદી હજી તો બાકી છે, ઝીણા મોટું લેવાનું.
શું લેવાનું છે?
હા, લઈએ તો ખબર પડે લેવાનું.
હા, એટલે એમાં એવું છે કે હમણાં કંકુ પગલાનું છે ને હિનાબેન ને કેશોદ ત્યાં, એટલે એ કદાચ બ્લોગ બનાવીએ કે વીડિયો તો બનાવવાનું છે, બટ એ ત્યારે એ હાટું લેવાનું છે. તો જો હવે અનાનસ ને લઈ આવ્યા. બીજું શું લીધું અમે?
સંતરા
ઓ એ તો ભાઈ બીજી આઈટમો છે, એની ફેવરેટ લાગે અનાનસ.
અનાનસ તારા હાટું સ્પેશિયલ.
મમ્મી કે કે અનાનસ તારા હાટું સ્પેશિયલ લીધું. ઓલી વખતે હિના નહોતી મજા આવી, એ વીડિયો મૂક્યો છે તો હિનાને સ્પેશિયલ અનાનસ લઈ આવ્યો હતો ત્યાં રસ્તામાં.
એના તો બહુ અનાનસ ભાવે.
હમ વંદો
હમ
પોલીસ હેડક્વાર્ટર.
કાંઈ બનાવ્યું વંસાડી.
હમ પછી ના હા.
હા, જો પાછો નવો હેરથી બન્યું. હમ
જો આ તો આખું બધું અપડેટ કરી નાખ્યું.
અલગ થઈ ગયું કા બધું.
વાહ,
સ્કૂલ છે.
અરે આખે આખો લુક જ બદલી ગયો આ વખતે તો. અહીંયા મારો ઘણો બે પણ મોહબ્બત મકબરા કદાચ છે આગળ આવે.
એ લાઈક છે.
તો તો અમે જાય ભવનાથ સાઈડ ને જોઈને લાગ્યું હતું કે આ તો હરું ભરું હોય છે, આમ એકદમ ઘાટું બાટું, વ્યૂ કંઈક અલગ જ છે.
જુનાગઢનું નામ હે, ભવનાથમાં બહુ આવતા છે, વધારે પડતા જાણીતું થઈ ગયું સાહેબ.
હા, સુકાઈ ગયો ડુંગર છે.
હા, હુકાઈ ગયો.
હા,
અમે પછીથી આવ્યા નથી.
હવે છે ને આ કોરામણ મહિનો આવે ને, હવે કોરા હે આમાં.
હા જો આવ પાણા દેખાય સીધા. શિવરાત્રી આવે ને તો જોઈને કંઈક બોટ માર્યો.
હા હા, આ વખતે બહુ આવ્યા કા કરો.
હમ અરે અહીંયા તો હાલતા અહીંયા જુનાગઢ હતા ફરવા અને
હાલા ચાલે, ચાલો ભવનાથ જઈએ.
ફ્રેશ થઈ જાય, મજા આવે. રાતના આવીએ ને,
આજુબાજુ હા બધી લોકેશન હોય ને ફરતા જાય આગળ.
ના ખાલી રાતના બે હો આવીએ તો મજા આવે.
આ કયાનો બોટ છે?
અહીંયા કઈ તો બેહવા આવતા અહીંયા.
ઓ આમાંય કલર થઈ ગયો લાગે. રામ મંદિર દામોકુંડ
હા, જો ભગવાન
કલર બલર કરી નાખ્યો એકદમ કઈ.
કામ કે ચાલુ છે હજી. જો આમાં બરાબર બાકી છે.
હા,
જમણવાર બધીનું વિશે આમાં.
એના મોબાઈલ હોત ને સિક્સટીન પ્રો તો જો આ ઉપર દેખાય ને બધું ક્લિયર દેખાતું હોત. ઝૂમ કર્યું ને
અહીંથી હતા તારની જગ્યામાં જતા.
ક્યાંથી?
અહીંથી
હા, એ હમણાં પાછો એક એક મહિનો પછી
આપવા
માઇકમાં ચાલુ જ હોય કે આવો હરિયર કે આવો હરિયર.
હા, બેઠો બેઠો ને તો ઓલા બેઠો.
અને ભવનાથમાં જો થઈ ગયા એન્ટર, ભવનાથ ગેટ પ્રવેશ દ્વાર.
હર હર મહાદેવ.
ભવનાથની મજા જ અલગ છે.
મહાદેવના ધામમાં આવી ગયા ભાઈ.
ના નાથ અહીંયા છે, આખા ઘરના નાથ.
હા, ચાલો દર્શન કરજો.
ત્યાં રોગ કરાવ્યો અહીંયા ભવનાથની
તો ગાડી રાખીએ ને હવે ભવનાથમાં જાય દર્શન કરવા એ બાજુ. આફ્ટર લોંગ ટાઈમ પછી આવ્યા, કેટલા ટાઈમ પછી આવ્યા જુનાગઢ. અને આ બધી જગ્યાએ ખાલી થઈ ગયા, અહીંયા પાર્કિંગ નો હવે જગ્યા જગ્યા જ છે. ત્યાં કંઈક કામ ચાલુ લાગે છે ભવનાથ મંદિરે.
કેમરો કઈ અમથો તેલ ખરીદ લે.
દેખાડતા હે.
ભવનાથ મંદિર કે કામકાજ ચાલુ લાગે.
એક તો ઘરેથી ફોન ન ઉપાડે ને. હેલો, કરવો ને ઘરે હે કે સારું રાખું.
હવે દર્શન કરીએ ભવનાથ મંદિરે. અને હવે બાલાગામ જવાની તૈયારી છે. ફોર વ્હીલ કરી દઈએ ચાલુ. અને ત્યાં તો મંદિરે કંઈક ચાલુ છે કામકાજ, રેનોવેશન, શિવરાત્રી હાલે ને એટલે એની તૈયારી હાલે. અને જો આખો ગ્રાઉન્ડ હવે છે ને ખાલી થઈ ગયો પાર્કિંગ માટે. તો જો ભવનાથ થી નીકળી જાય ડાયરેક્ટ જુનાગઢ થી બાલાગામ.
સીધા બાલાગામ કા
હવે ડાયરેક્ટ બાલાગામ કે જવાનું છે કે મમ્મી?
હવે ઘેરે આવ. ત્રણ ચાર કામ કર્યા.
એટલા કામ થઈ ગયા તે સારું કરે, નકર તાર મમ્મી માલા તાર પપ્પા મને એમ કે કે તે છે ને આજ મારું બધી કામ છે ને ખાવા ન દીધું, કા કે મોડું કરી નાખ્યું, કપડાં ધોયા, ઘરનું કામ કર્યું, એના નોકરી ઉપર જાતી હોય.
એક બેંક નું કામ હતું.
ને આ જો હે ને ઓલો ગ્રાઉન્ડ છે મેળાનો, અહીંયા સરકાર એવું અલગ અલગ મિની રાઇડ્સ હોય, એ આખું સાફ ખાલી કમ થઈ ગયું.
સુધારો ઘણો થઈ ગયો કા
હમ હવે દુકાને દુકાનો નખાય અહીંયા. અને શિવરાત્રી હમણાં આવે તો ત્યારે પબ્લિક અહીંયા છે જોરદાર ટ્રાફિક.
છે ને જાણવા હાટું રહી ગયો.
છે ત્રીસ વાળી છે, ઉભા તમને પછી નાખજો. અને તમને આમાં છે ને જો આ બે આમાં દસ વાળી આવશે. જેમ આમાં મેં તમને બતાવ્યું ને એ જ રીતે આમાં મોટું બોડી લસણ, નાનું દસ વાળું, દસ રૂપિયા વાળી છે. ગમે એ વખતે માવાનો દાગ હશે, પાણી ન પીવાય.
કેશોદ છવ્વીસ તો માણાવદર પૂગ્યા ને માણાવદર થી હજી હાટવાનું બાકી રહી ગયું છે, હાટવી લીધું બકાલું નથી. અને હવે માણાવદર થી નીકળી ગયા, બાલાગામ જઈએ. ને બહુ લેટ થઈ ગયું, અંધારું થવા આવ્યું જો હવે. અને પતંગોની પણ જ્યાં જો અહીંયા એકદમ ધડબડાટી બોલે. હવે પાછી ઓલી પતંગ આવી ગઈ ને ફુગાવાળી ઉડે બલૂન, એવી જ છે જ્યાં જોઈ ત્યાં આખા રસ્તા. અમે સવારે વહેલા આવ્યા હતા અહીં જુનાગઢ ફૂગું ફૂગું હતા ત્યારે.
એની વાત છે આ એટલે કરણ હજી તો એટલી લાઈન છે જો તો કોરી.
આજે આ લાઈન છે ને આખી ત્યારે ની છે તે હજી છે, હજી છે એટલી. અને આગળની તો કદાચ હજી આગળ છે જો દેખાય.
આમ જાય ઓલી આમથી આમ આવીને જાય.
બે બાજુ મંદર અંદર આખી અહીંયા હજી એક આ લાઈન છે, ત્યાંનો રસ્તો આમ લાગે ક્યાંથી છે.
છે
અહીંથી લાગે.
તો જો હજી તો આમ સામે
શેણું ને જો લાઈનમાં જ લેવાનું.
હમ
ખેતરમાં આવડી આવડી મહેનતો કર્યા પછી.
જઈ હાવ ટોલ પૂરો થાય તો શાંતિ.
હા,
હા, મહેનત તો બહુ કરી ગયો આખો દે એમને એમ. પછી વા હજી હેરખું થાય તો એમાં
આખો દી હજી કેટલા વાગે આમાં ઈ હા નિવરા થાય.
ખાધા પીધા વગરના. આ તો ગામડામાં ખાવાનું શું મળે?
એને આ તો રહેવું જ પડે પાછું એમાં ને એમાં. હજી આવી તો ક્યાંય લગી લાઈન છે એકદમ હારો.
હજી તો ક્યાં સુધી છે એમ તો જો.
જો આ ભરીને જાય હું પાછા હજી આમ ક્યાંય લગી લાઈન હતી, બટ આ અહીં દેવ એટલી નથી.
પછી વારો આવે એમ ન હોય કે ભેગ્યા હોય.
પછી તો પતે તો ખરે ને આખો દી.
ક્યાં લગી લાઈન હતી?
એ રાતના રાતના છે ને ઈ આ બધા રહી ગયા હોય, વેલા આવી ગયા હોય.
હમ લાઈન હતી આમ બધી.
એક નંબર હોય.
એટલે એસટી બસ બસ આવે.
કે એવું હોય કે આ સાઈડ થી પૂરા થયા હું ઉણકર ભર્યું હોય.
ઘઉં થઈ ગયા જોરદાર રનિંગ વાળા.
આ સાઈડ ઘઉં વેલા છે જ્યાં બધા છે ને આ ઉતાણી ઉપર તૈયાર થઈ જાય લગભગ જ્યાં ઘઉં.
આ બધું આ આ બાજુ થઈ ગયા કમ્પ્લીટ. ક્યાં
હા, ફાગણ મહિનો ઉતરે કે આ ફાગણ મહિનામાં
મટિયાણાની હું.
મટિયાણામાં ઘઉં હારા છે, ભાવનાથામાં ઘઉં હારા છે, બાલગામમાં ઘઉં
હમ જો જો હમણાં dasaram bij આવે તો જો એકદમ એને આપણે દારામ વાડી લાઈટોથી ઝગમગારા મારે જો એકદમ.
દવા હારી થાય છે. હા, લાઈટ ફિટ કર્યું છે.
એક નંબર થઈ ગયો ભાઈ. અંદરની સાઈડે લાઈટો છે.
હા, જો અંદર તો જો કર્યું અસલનું.
હું ખોરીને બતાવું, જો એક શર્ટ છે ને એ લે જા વગાડ તો મમ્મી વગાડી બને ના રેવા દે.
આપણે રહી ગયું. હે
ઋતુને કીધું કે વગાડે ના ના જો આ મેં કહેતા હતા ને કે અહીંયા વેચાય ને અહીંયા વેચાય ના બરાબર રેવા દે. રે હું આવી ગયો. જો એક આ શર્ટ લીધો મમ્મી ને પપ્પા કે એક શર્ટ લઈ લે, તે રસ્તામાંથી ઊભી રે ઘડી ક્યારે ઘડી ક્યારે બતાવું.
એ ચોકી તો જો ડિસ્કો કરે.
જો આમ બતાવું.
કાકા કાકા કરો હે સુરા હે
આપણી પાસે શર્ટ ને કપડાં તો તાણ વગર ના પડ્યા, બટ્ટે તો છે ને
આમાં જઈને આવે.
તો પછી જવાઈ જાય ને.
ધરા લઈ દીધો. હમ એ નથી બતાવું ભાઈ.
કા ખોલો કાઢી લે ચાવી ત્યારે દવા
આ હે ને કંઈક ઓલો નો આવે આમાં અલગ પેટર્ન નો હે કંઈક.
હા, તો જરે
હું કેવો મી હમ
કા
તને કેવો લાગ્યો? આમ તો મમ્મીએ એ કીધું હતું કે વાંધો નહીં કે હું એ કે રાખું.
મેં કીધું તને આમ
અને આ હે ને રાખ્યું એનું કારણ છે કે વાંથી કીધું ડોક્ટરે કે કાન ને એકદમ હે ને બધું પેક રાખવાનું કે અટાણે, બાકી કે પાછું કે અહીંયા આવવું જોઈએ.
કા હાલ તને દવાઈ હાલ.
હવે અહીંયા નથી જવું.
એ ભગવાન.
અને હિના તો હિના તો બોલ્યા જેવી નથી, કેમ કે એટીટ્યુડમાં છે અત્યારે.
શર્ટ
Let's do it.
Nice.
જો આમ જો કઈ દુઃખ નહીં લાગે કોઈને. સાચું કીજે હિના,
ક્યાં ઋતુ, ઋતુ આમ જો મચતા મચતા કપલા લીધા કાકાએ.
તો કીજે સાચું કીજે કે તને કેવો લાગ્યો? જો એમાં એવું છે, અમે જુનાગઢ પૂગ્યા ને તો ઓલી આમ જો એક્સિસ બેંકનું ના આવે ને જ્યાં પપ્પાના બેંકનું કામ હતું, એ બાજુમાં એક ઓલી મોલ નથી, શોરૂમ હે ને મોટો, તો અહીંયા ઊભા ને સામે તો પપ્પાને કે કે શર્ટ ને લઈ લે.
શોરૂમ. હા,
આમ જો મને કીધું બૂટ નહીં કે ચોળું લઈ લે કે.
અચ્છા.
તને કીધું કોઈ દી? તને કીધું કોઈ દી?
ઓલા
એને કીધું હું એને લઈ દીધું કેટલી.
હું તો મને કે નહીં, હું એમ ખબર મને તો હું તો મારા તો ઢગલા ને ઢગલા.
દાંત કાઢું છું. ના આ તો લઈને એને આટું કદાચ તો કંઈક કંઈક તો આવતા રહે ને તો એને દેખાડે કે હાલે લઈએ તારા આટું. ના
એ મારે એક કપડા બતાવું, એક કપડા બતાવું, બતાવું.
હું હું એટલે લીધા આનું પેલા મને કે આમ રાખજો.
હા, એ લ્યો, કાકાએ મચતાના કપલા લીધા. કે તો મચતા મચતા ઋતુ કે તો
જો શર્ટ જ લીધો ખાલી, કેમ કે પેન્ટ હે ને આપણી પાસે હોય અને શર્ટનું જ મેન હોય.
સરસ છે. Nice one. I want to try this shirt.
પહેરી લે. હા શું માં Okay હાલ પહેરી લે.
Yes. ઉતર.
એ લુક એટ આમ જોઈ લે, અહીંયા ટ્રાય કરી લીધો મેં, હજી લઈ આવ્યો અને જોવાનું કીધું હતું
શું કરે છે
મસ્ત લાગે,
ને તો અહીંયા તો ટ્રાય કરી લીધો. લાય ડાયરેક્ટ
મસ્ત લાગે.
જો
તો ગાઈસ, કમેન્ટ કરી દેજો કે આ શર્ટ મારા ઉપર સૂટ કરે છે કે નથી કરતો.
હા, તો તહેવાર છે એટલે અમારી ફરજમાં આવે.
I think તો સૂટ કરે જ છે, મસ્ત લાગે છે.
અને
એટલે અહીંયાથી ચડાવી એને જરૂરી જ છે આ બાયું.
બ્લેક કલર મારા ઉપર
આવો તો વધારે સારું.
blue blue or white jeans, sky blue jeans and
પછી તમારી ઈચ્છા,
hmm
black shirt and
પછી આવવું હોય તો તમારી ઈચ્છા.
જીન્સમાં હાલે ખાલી. હા એ ઓલું મારી પાસે ને કે હમ તે કઈ એમ નહીં, એમ લાગતું નથી કે આ કે છોકરાનો હોય છોકરીનો.
એ આ તો ઘણ મને મસ્ત લાગે. હા, છે, ખરેખર મસ્ત લાગે.
એટલે તમારે કામકાજ ને હોય એના હિસાબે.
હું તો અહીંયા વરસાદથી લેતી નથી.
હાલદા રાખો ને તો રાખી લે, વાંધો નહીં.
બાકી જો આને અંદર આ આ હું કાલ પહેરી લઉં, કાલ હું પહેરી લઉં.
પૈસા આપી દીજે મને, બહુ મોંઘો છે
આ તો જો એ મકર સંક્રાંતિ
એ.
બરોબર,
દિવસે કાલ મુહૂર્ત કરી લઉં. આમે મને આવા શર્ટ ગમે પહેરવા.
હા વાંધો નહીં. એ કાલ મકર સંક્રાંતિ છે તો આપણે વીડિયો તો
પતંગ ઉડાવશું.
હા, તો વાંધો નહીં, પછી આવી ગયો, રાત ઉપર આવી ગયો.
ના યો.
સરસ લાગે કરણ.
હા તે હાજુકમાં પ્રીમિયમ ક્વોલિટીના હતા એ જ જોયા હતા
હા છે, મસ્ત લાગે.
પછી નીકળાય એમ હોય ને નીકળાય
અહીંયા.
ત્યાં તો ઘણા બધા શોરૂમ છે.
એટલે એવું હોય.
અરે.